નમસ્કાર દર્શક મિત્રો, માલણ તીરામાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ભાવનગર જિલ્લા પોલીસ મહાનિરીક્ષક ગૌતમ પરમાર સાહેબ તથા ભાવનગર પોલીસ અધિક્ષક શ્રી નીતિશ પાંડે સાહેબ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી રીમા મેડમ ઝાલા સાહેબની સૂચના મુજબ મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનામાં પકડાયેલ વિદેશી દારૂનો નાશ કરવા કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે અંતર્ગત મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં police inspector Shri K S Patel સાહેબ નાઓએ મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ પ્રોહિબિશનના અલગ અલગ અઠ્યાવીસ જેટલા ગુનાઓમાં પકડાયેલ વિદેશી દારૂ તથા બિયરનો મુદ્દામાલ નાશ કરવા માટે નામદાર મહુવા કોર્ટમાં રિપોર્ટ કરતા નામદાર મહુવા કોર્ટ દ્વારા મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં પકડાયેલા અલગ અલગ અઠ્યાવીસ જેટલા ગુનાઓનો મુદ્દામાલ નાશ કરવા માટે હુકમ કરેલ હોય, જે અનુસંધાને નાયબ કલેક્ટર શ્રી મહુવા તથા મામલતદાર શ્રી મહુવા, નાયબ પોલીસ પોલીસ અધિક્ષક શ્રી મહુવા તથા નશાબંધી અધિકારી શ્રી ભાવનગર નાઓની હાજરીમાં મહુવા લાઇટ હાઉસ ખાતે મહુવા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલ વિદેશી દારૂની બોટલો નંગ ઓગણીસ હજાર પાંચસો નેવું તથા બિયર ટીન નંગ ચાર હજાર ત્રણસો એકાવન, કુલ બોટલ ટીન નંગ ત્રેવીસ હજાર નવસો એકતાલીસ, કિંમત રૂપિયા બાસઠ લાખ સત્યોતેર હજાર નવસો અડસઠનો રોલર ફેરવી નાશ કરવામાં આવેલ.